સાંજ પડતા જ દરેક ગૃહિણીને ચિંતા થાય કે આજે શું બનાવીશું જે દરેકને ભાવે પણ ખરું અને ખાવામાં હેલ્ધી પણ હોય. તો આજે એનો બેસ્ટ સોલ્યુશન હું લઈને આવી છું. માત્ર અડધો કપ બેસનમાંથી 5 જ મિનિટમાં આજે આપણે એવી રેસીપી બનાવીશું જે ખાતા પેટ ભરાશે પણ મન નહીં ભરાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું, જેમાં 3 ટેબલ સ્પૂન આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું, 5 ચમચી જેટલી હિંગ, 1 ટેબલ સ્પૂન તાજા વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું અને 1 મિનિટ આપણે ધીમા તાપે એને સાંતળી લેવાના છે. ત્યાર પછી તેમાં આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી સમારીને ઉમેરી દઈશું અને હવે આ ડુંગળીને આપણે થોડી લાલ ન થાય ત્યાં સુધી મીડિયમ તાપે સંતળાવા દેવાની છે. તો અહીં તમે ડુંગળી જોઈ શકો છો, સરસ લાલ થઈ ગઈ છે. બહુ વધારે પડતી એને લાલ નથી કરવાની, આછી ગુલાબી થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલો બેસન ઉમેરીશું. આ બેસનને આપણે 1 મિનિટ ધીમા તાપે સાંતળી લેવાનો છે, જેથી બેસનમાં રહેલી કચાશ દૂર થઈ જાય. બેસન સરસ શેકાઈ જાય પછી આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાં ઝીણા સમારીને ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે મસાલા કરી લેવાના છે, જેમાં આપણે 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો ઉમેરીશું. આની જગ્યાએ તમે અડધી ચમચી ગરમ મસાલો પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી મસાલા અને ટામેટાને આપણે થોડા ચડવા દેવાના છે. તો આપણા મસાલા બળી ના જાય એ માટે બસ પા કપ જેટલું આપણે એમાં પાણી ઉમેરીશું, બહુ વધારે પાણી નથી ઉમેરવાનું. અને ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી 2 મિનિટ એને ચડવા દઈશું. તો ટામેટા અને મસાલા ચડે ત્યાં સુધીમાં એક બાઉલમાં આપણે અડધો કપ બેસન લેવાનો છે. હવે સ્વાદ પ્રમાણે એમાં બેસનના ભાગનું બસ 5 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું, 2 ચપટી જેટલો એમાં ખાવાનો સોડા ઉમેરીશું. હવે થોડું થોડું એમાં પાણી ઉમેરવાનું છે અને મીડિયમ ગાઢું આપણે આ બેસનનું મિશ્રણ તૈયાર કરી લઈશું. અહીં તમને ખાસ જણાવી દઉં કે આ મિશ્રણ પાણી જેવું પાતળું પણ નહીં અને એકદમ વધારે ગાઢું પણ નહીં, એ રીતનું તૈયાર કરવાનું છે. મિશ્રણ પરફેક્ટ બન્યું છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું એ પણ તમને હું આગળ જણાવું છું. તો આ રીતનું મેં મીડિયમ કન્સિસ્ટન્સીનું અહીંયા મિશ્રણ તૈયાર કર્યું છે. તો એને ચેક કરવા માટે આપણી જે સ્ટીલની રેગ્યુલર ચમચી હોય એ ચમચીને આ રીતના મિશ્રણમાં કોટ કરી પાછળની સાઈડ જોવાનું છે કે પ્રોપર કોટિંગ થાય છે કે નહીં. આ રીતના સરસ કોટિંગ થઈ જવું જોઈએ, મતલબ કે મિશ્રણની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. બીજી બાજુ 2 મિનિટ પછી તમે જોશો તો ટામેટાની મસાલા સરસ ચડીને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે.
તો હવે આની અંદર આપણે 1/4 કપ જેટલું એટલે કે પા કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં અહીં આપણે ખાસ મીડિયમ ખાટું હોય એવું જ લેવાનું છે, ના એકદમ મોડું કે ના એકદમ વધારે પડતું ખાટું. 1 ચમચી જેટલી કસૂરી મેથીને નાના વઘારિયામાં મેં શેકી લીધી હતી, એ આપણે આ રીતના હાથથી ક્રશ કરીને ઉમેરીશું. દહીંને હવે સરસ આપણે ગ્રેવીમાં મિક્સ કરી લેવાનું છે. આ રીતના થોડું દહીં ઉમેરી દેશો તો ગ્રેવીનો સ્વાદ એકદમ જબરજસ્ત આવે છે. તો દહીં સરસ ભળી જાય પછી આપણે એની અંદર પા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને ઢાંકીને 1 મિનિટ આપણે આ ગ્રેવીને ઉકળવા દેવાની છે. ગ્રેવીમાં આ રીતના એક ઉભરો આવતો હોય ત્યારે આપણે જે બેસનવાળું મિશ્રણ હતું એ બધું જ આ રીતના એમાં ફેલાવીને ઉમેરી દઈશું. ત્યાર પછી ભૂલથી પણ એને મિક્સ નથી કરવાનું, એમ જ એને ઢાંકીને 5 મિનિટ ધીમા તાપે ચડવા દઈશું. 5 મિનિટ પછી તમે જોશો તો બેસનનું જે મિશ્રણ હતું આપણું આ રીતના ઘઠ્ઠો થઈ ગયો હશે. તો આ રીતના તાવેથાની મદદથી નાના નાના ચંક્સમાં એને આપણે તોડતા જઈશું. બહુ એને હાર્ડ પણ નથી થવા દેવાનું, 5 જ મિનિટ ઘડિયાળમાં જોઈ લેવાનું છે. 5 મિનિટ ચડે એટલે તરત જ આ રીતના આપણે તાવેથાથી નાના નાના ટુકડામાં એને તોડી લઈશું. ત્યારબાદ એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને હવે આ શાક ઘણું ગાઢું છે તો આની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. બેસન જે છે આપણું અહીંયા ચડી જ ગયો છે, તેમ છતાં આપણે થોડું પાણી ઉમેર્યું છે એટલે 2 મિનિટ આ શાકને થવા દઈશું. અને ટામેટાં અને દહીંની ખટાશ બેલેન્સ કરવા 1 ચમચી જેટલો આમાં ગોળ પણ ઉમેર્યો છે. સરસ ગોળને પણ મિક્સ કરી લઈએ. તો આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. જ્યારે ઘરમાં કોઈ જ શાક ના હોય ત્યારે ફક્ત 5 જ મિનિટમાં બની જતું આ શાક છે. છેલ્લે આપણે થોડા ઝીણા સમારેલા એમાં લીલા ધાણા ઉમેરી દઈએ ગાર્નિશિંગ માટે. ખાવામાં આ શાક એટલું ટેસ્ટી છે કે જમવા બેસશો તો ગેરંટી છે તમને રોટલીઓ ઓછી પડી જ જવાની છે. રેગ્યુલરમાં 2 રોટલી ખાતા હશો તો 4 રોટલી આરામથી ખાઈ જાઓ એવું ટેસ્ટી આ શાક તૈયાર થયું છે. તો આ રેસીપીને એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. અને ડુંગળી ટામેટાં એક એવી વસ્તુ છે જે આપણે સ્ટોકમાં રાખતા જ હોય છે હંમેશા, ભલે આપણા ઘરમાં બીજા કોઈ શાક હોય કે ના હોય, પણ ડુંગળી ટામેટાં બટાકા આ 3 એવી વસ્તુ છે જે આપણા ઘરમાં હંમેશા મળી રહેતી હોય છે. તો લાઈવ ગાંઠિયા અને સેવ ટામેટાનું શાક પણ ફેલ થઈ જશે એટલું ટેસ્ટી આ શાક બન્યું છે. તો રેસીપી ભૂલ્યા વગર જરૂરથી ટ્રાય કરજો. આજની આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ Rasoini Ramjatને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.